Rajula વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વિવિધ હિન્દુ સંગઠન દ્વારા આવેદનપત્ર. વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા અમદાવાદ ખાતે ધોરણ 10ના વિદ્યાર્થીની હત્યા થઈ, જે બાબત લઈ દેશભરમાં વિરોધનો સુર, વાલીઓ રોષ છે. જેવામાં rajulaમાં પણ આવેદનપત્ર મામલતદાર કચેરીએ આપવામાં આવ્યું હતું. કેસરીનંદન હનુમાન મંદિરથી બાઇક રેલી કરી rajula શહેર આગેવાનોએ જોડાયા. મામલતદાર પુરોહિતને કચેરીએ આવેદનપત્ર સુપ્રત કરી રાજ્ય સરકાર દ્વારા પગલાં ભરવા માંગ કરાઈ હતી. આગેવાન વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ યુવરાજભાઈ ચાંદુ, ગૌરાંગભાઈ મહેતા, મયુરભાઈ દવે, ચિરાગભાઈ બી જોશી, આંતરરાષ્ટ્રીય પરિષદ rajula તાલુકા પ્રમુખ અજયભાઈ વાળા સહિત શહેરના મનીષભાઈ વાઘેલા, મનીષભાઈ વાળા, જય શ્રીરામ, વસંતભાઈ સોરઠિયા, જેડીભાઈ ધાકડા, સિંધી સમાજ આગેવાનો જોડાયેલા હતા. શાળા બાળકોની હત્યા વખોડવામાં આવી હતી. યુવરાજભાઈ ચાંદુ દ્વારા જણાવેલ કે સરકાર કડક પગલાં ભરે. મનીષભાઈ વાળા દ્વારા જણાવેલ કે વિદ્યાર્થી હત્યા વિરોધ વ્યક્ત કરવા શહેરના હિન્દુ સંગઠનો આવેદનપત્ર જોડાયા હોય સરકાર રજૂઆત કરાઈ છે.
જે સ્કૂલમાં આપણા વિદ્યાર્થીની હત્યા થઈ છે સિંધી સમાજના, જે આપણો હિન્દુ ભાઈ છે, તેમને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને એને સગીર ના ગણે અને એને સખતમાં સખત સજા મળે અને સ્કૂલની વહેલામાં વહેલી તકે માન્યતા રદ થાય એવી અપીલ કરીએ.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અને સિંધી સમાજનું જે બાળ યુવાનનું એક 15 વર્ષના વિદ્યાર્થીનું 7 ડે સ્કૂલની અંદર, જે અમદાવાદ ખાતે મણિનગર આવેલી છે, એ સ્કૂલની અંદર વિધર્મીઓના 5 પ્રી પ્લાનિંગ કરી અને એક હિન્દુ યુવાનનું મૃત્યુ કરેલું છે, મર્ડર કરેલું છે. એના માટે આજે અમે આ સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. rajulaની વિવિધ સંસ્થાઓ, જ્યારે દેશ 1947માં આઝાદ થયો ત્યારે એનું મેન હેતુ એ જ હતો કે હિન્દુ મુસ્લિમના ઝઘડા ન થાય એ માટે. પણ ફરી વારથી આ લોકો આ વસ્તુ કરવા માંડ્યા છે. તો અમે એક જ બધાને કાનૂન પાસે આશા રાખીએ છીએ કે જેમ બને એમ આવા વિધર્મીઓ જે આતંક પ્રવૃત્તિઓ કરે છે, જે આતંકવાદી જેવી એની મનોકામના છે, તો એ લોકોને કાનૂનનો ડર થોડોક બેહે.
સ્કૂલની માન્યતા.
હવે.